સુખદમ કેવળમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશ્યમ તત્વમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુવે નમઃ નમામિ. સદગુરુ મહારાજ, પધારેલા હરિગુરુ રામદેવજી પીર મહારાજની, સદગુરુ સદારામ બાપાની ખૂબ ખૂબ ધન્યવાદ. આજે વાગડોદ મુકામે આ રામાધણીના કેમ્પમાં પૂજ્ય શંકરનાથજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું અને એમાં પધારેલા સંત મહાપુરુષો પૂજ્ય વિષ્ણુનંદ ગિરિજી મહારાજ તથા પૂજ્ય મંગલદાસજી મહારાજ, પૂજ્ય ઓબજીરામ મહારાજ, પૂજ્ય અમૃતરામ મહારાજ તથા પૂજ્ય પોપટરામ મહારાજ તથા પૂજ્ય ચમનરામ મહારાજ તથા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ, પ્રેમી ભક્તો, વિશેષ તો આ જે સમય છે એ સમય મહાન છે. આ સમય જે મોકો મળ્યો છે ને બધી બાબતે, આર્થિક રીતે અને ભજન કરવા માટે, એટલે સમયનો સદુપયોગ કરજો. એકલું ઓભળવાથી મેળ નહીં આવે. આજે સત્સંગ ભજન આપણે કેવળ ઓભળી અને કેવળ મનોરંજનના રૂપમાં લઈએ તો કોઈ દાડો એનાથી કલ્યાણ થશે નહીં. રોમાપીરના ઘેરથી નહીં ઓભળ્યું હોય, રોજ રોમાપીરના ભેળ જ રહેતા. નેતલદેવ ઓભળ્યું છે ને, પણ ઉતાર્યું ના, ઉતરવા ના દીધું. તો તમે જુઓ તો કોઈ જગ્યાએ એમનું સ્થાન તમે રોમાપીરના મંદિરમાં છે? કોઈ જગ્યાએ દાડલદેવનું સ્થાન છે. દાડલદેવ ઓભળ્યું અને ઉતાર્યું અને એમના જીવનમાં એ જ્ઞાન આવ્યું અને એમણે રામાપીરને ઓળખ્યા અને પેલા ભેળા ને ભેળા રહ્યા તો રામદેવ પીરને ઓળખી શક્યા નહીં. જે જે અવતારી મહાપુરુષો થયા એમનો કંઈક ઉદ્દેશ હોય છે. રામદેવ પીર પણ થયા, એમનોય પણ કંઈક ઉદ્દેશ હતો અને ઉદ્દેશને લઈ અને એમણે બાળકનાથજીનું શરણું સ્વીકારી અને ધર્મનું સ્થાપન કર્યું. ગીતામાં કીધું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ દુષ્કૃતમ અધર્મ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની ગ્લાની થાય છે ત્યારે ત્યારે હું પૃથ્વી ઉપર અવતાર ધારણ કરું છું. અને જોય જોય સંતનું પ્રાગટ્ય થાય એ સંત ધર્મનું સ્થાપન કરે કરે ને કરે. કોઈ અંશ અવતાર હોય, કોઈ પૂર્ણ અવતાર હોય, કોઈ આંશિક અવતાર હોય.
પણ એ સંત છે ને એ પરમ પરમાત્માનું જ અવતાર છે અને પરમાત્માનું જ પ્રાગટ્ય છે. એટલે જોય પ્રગટ થાય તો એનાથી ધર્મનું સ્થાપન થાય થાય ને જે અધર્મ વધી ગયો છે અને અધર્મ વધીને અને ધર્મનું સ્થાપન કરવા માટે આ સંત મહાપુરુષો રાત દિવસ એક કરે છે. અને રાત દિવસ એક કરી અને ધર્મ કેમ કરીને ટકી રહે, ધર્મની સ્થાપના કેમ કરીને થાય. અને આ જે અહીંયા પણ ધર્મની સ્થાપના કરવી જ પડશે, કારણ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર આ વિદેશથી આયા, એ આપણા દેશના નતા અને એમને શાસન કરવા, એ શાસન કર, જેમ અંગ્રેજો શાસન કરવા ભારત ઉપર આવ્યા અને અંગ્રેજોએ શાસન કર્યું ભારત ઉપર તો ભારતને આઝાદ કર્યો, એમ આ ઓમય પણ જે વિદેશના, જે આપણા દેશના નતા, જે અસુરી સંપત્તિના હતા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શ, આશા, તૃષ્ણા, લોભ, મમતા, આ બધા જે છે એ આપણા નથી, એ દેવી સંપત્તિના નથી. અને એને જો કદાચ એ એને નાબૂદ થઈ અને ધર્મની સ્થાપના થાય એ જ્યારે આ અહીંથી જતા રહે તારે, અને એના માટે સંતનું ગ્રહણ, સંતનું શરણું ગ્રહણ કરવું પડશે, એ સિવાય કદી એ મેળ આવશે નહીં. રામદેવજી પીર મહા મહાપુરુષ થયા એક, અને એમને કેટલા પુરુષો તમે જુઓ તો ડાકુ હતા, જેસલ તોરલ જેવા, રૂપાદે આ તમે માલદે જેવા, એવા એવા તો અગણિત મહાપુરુષોને એમણે તારી દીધા અને એમણે ધર્મનું સ્થાપન કર્યું. એ સમયે ભજન કરવું કાઠું હતું. અત્યારે તો મજા છે, તમે ગમે ત્યાં જઈ અને ભજન કરી શકો છો. અને ત્યારે તો રોમાપીરને હતઈને ભજન કરવું પડ્યું છે, પણ એવું ભજન કર્યું કે તમે ડંકો વાજી ગયો. તમે કેટલાય પરચા પૂર્યા એમણે. અને મને એમણે એક ભાઈએ કીધું હતું એક દાડો કે અત્યારે રોમાપીર પહેલા પરચા પૂરતા હતા અને અત્યારે પૂરે કે ના પૂરે? મેં કીધું અત્યારે તમને દેખો તો પૂરે જ છે. એટલે આ વગડામાં આવું ધામ બન્યું છે, આ પડચા વગર બન્યું? આ તમે વિચાર કરો કે આ જે ધામ બન્યું છે એ રોમાપીરનો પરચો છે. તમે કીધું અહીંથા હેડવા મોડો અને રોમાપીર ઉધી જો, આપણે રણુજા ઉધી જો, તમારે ખાવાનું મળી રહે, તમારે પાણી પીવાનું મળી રહે, મોદા થાઓ તો દવાખાનું મળી રહે, અને કદાચ તમે નહીં હેડી ગો ને તો તમને ઠેસ ઘેર કોક મેલવા આવશે. આ પડસા બીજા પડસા જ્યાં જોવે તમારે? આ રાય પરમ પરચા છે. અને એ પરચા અત્યારે મહાપુરુષો જોઈ જોઈ થઈ ગયા છે, એ કાયમી માટે એ પૂરતા જ રહેશે. આપણે હમણાં સદારામ બાપા થઈ ગયા, તમે જુઓ તો ત્રણ ત્રણ આશ્રમો એને ચાલે. અત્યારે આ એક પરમ પરચો જ છે. અને અત્યારે એમના નોમથી, અત્યારે રામાપીરના નોમથી આ ચાલે છે ને. આ નોમથી પથ્થર તર્યા હતા અને અત્યારે રામાપીરના નોમથી પથ્થર તરે કે ના તરે? તરે. અને અત્યારે હાલ સદારામ બાપુના નોમથી પથ્થર તરે તરે ને તરે. એટલે બહુ વહેલા આવેલા હતા તમે, આટલી ગળાઈ ચોકી.
મહાપુરુષો આપણે આપણે આપણી પોતાની જનાર્દન એકનાથના ગુરુ જનાર્દન અને એકનાથજી એમના આશ્રમમાં એક વખત જ્યાં એટલે તેઓ પછી રહેતા ને વહીવટી કોમ સંભાળતા, એટલે એમને એક પૈની ભૂલ પડી, એક પૈસાની. આ તો દીવો કરી તારે લાઇટો નહીં એટલે દીવો કરી અને રાતના ત્રણ વાગ્યા સુધી આ એક પૈસાની ભૂલ ચડે ના. અને એ ટાઈમે જનાર્દન મહાપુરુષ જાગી ગયા અને જોયું તો દીવો થાય છે કે શું છે હજુ સુધી અંદર શું કરે છે. હવે જેવા જનાર્દન સ્વામીને અંદર જવા અને એકનાથજીને એક પૈસાની ભૂલ પકડાવા, એટલે તાળીઓ પાડી નાખ્યા કે ભૂલ પકડણી ભૂલ પકડણી, અને ખુશ થઈ ગયા. એટલે જનાર્દન કે શેની